છોટા ઉદેપુર ના સાંસદ જશુભાઈ ના હસ્તે દીપ પ્રગટાવી અને રામજી મંદિરના મહારાજ શ્રી ના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું સદર્વ પ્રસંગે જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ નાહરસિંહ પરમાર ના હોય સાંસદ જશુભાઈ રાઠવા નામનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું હતું ત્યારબાદ જિલ્લા હોમગાર્ડ કચેરીના પાંદડમાં સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે ધોળારામજી મંદિરના મહારાજ યોધેશ્વર દાસજી કાળારામજી મંદિરના મહારાજ શ્યામસુંદર દાસ તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા એપીએમસી ના ચેરમેન મુકેશભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ ધોબી કાળુભાઈ નાયક તેમજ સિનિયર ક્લાર્ક એચ એ લેવા તથા છોટાઉદેપુર હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ તેમજ હોમગાર્ડ્સના જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે ગુરુપૂર્વનીના પવિત્ર પર્વ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા હોમગાર્ડ કચેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું અને આ કચેરી મારફત લોકોની સતત સેવા કરતા એવા તમામ હોમગાર્ડોને અહીંયાથી નોકરી આપવામાં આવશે અને સાથે સાથે સમગ્ર જિલ્લાનું હોમગાર્ડનું વહીવટ પણ કરવામાં આવશે આજના તબક્કે હું તમામ હોમગાર્ડ જવાનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અભિનંદન આપું છું